જંગલમાં ડાકુ આયા છે ને ડુગા ડોનને ખબર નહીં. આ ગામમાં હાહાકાર મચાઈ દે. અરે બધી પબ્લિક ને જંગલમાં થઈને જવાનું હોય, જંગલમાં ફરવા જવાનું હોય અને જંગલમાં ડાકુ આજે નહીં મેલું એકોને. આ બધાને કહેવું તો પડશે જ. મારા ગામના જંગલમાં ડાકુ, ઓનો કોક તો રસ્તો કરવો જ પડશે. હા, કાકા હાહાકાર મચી દે. પહેરો એ ઘરમાં પહેરો, આવું કોક હોય એટલા ઘરમાં પહેરવાનું. મોત્યા હું મોદા મોદા ફરો સલ્યા, હું માય કોંગરા થઈ ગયા છો.
હું થયું?
અરે ગમો હાહાકાર મચી ગયો છે. મોત્યા શરમ આપી દો, શરમ. આ ડુગો ડોન છે ને તે ગોમ હચવાઈ રહ્યું છે, નકર તમાર જેવા બધા હોય ને તો તારે ગોમનો નાશ થઈ ગયો હોત, નાશ.
હું થયું છે આમ ક્યાં તો ખરા ચોખવટ બંધ.
અરે ના થવાનું થઈ ગયું છે, બેહરવાનું નહીં.
હે,
મારા હંગાથી હેડ, હેડ મારા હંગાથી, તું મારા હંગાથી હેડ પેલા, જલ્દી જલ્દી હેડ.
હું ના થવાનું થઈ ગયું પણ. આયો આયો, હથિયાર લેતો આવું.
કેટલા રહ્યો?
આયો
આવું લાવ લે.
દાંતેરું
એટલે દાંતેડું લઈ નીકળ, હું બાણ લઈએ. ઈકન તો ડાકુ આયા છે, ડાકુ તલવારો ને બંદૂકો ને ભાલા ને બધું લઈને આયા છે. ઈકન દાંતેડો તેવું કરે.
ડાકોઈ છે ધોકા કાપવા.
અરે ધોકા નહીં કાપવાના, કોક હથિયાર લેતા હારું. તારો બાપોય દાંતેડી લઈને ગમો આખા ફરતો, તું દાંતેડું લઈને આય. પછી ઈકન બધું પટી જાય એટલે જવાનું.
હેડો. અરે નહીં વાટ જોવી આમાં.
હેડ હજી બળદેવા એમ બધાને કેવું પડશે ભૂપતા બધાને.
ગેસ લાવી દીધો હોત તો શાંતિ થોડા બાન બાગવાન તો દુઃખ જોત કર, પણ ગેસ લાવીએ તો પછી ઉપાધિ. ગેસ ઉપર પાછું ભાવતું નહીં ખાવાનું. ચૂલા ઉપર જ મજા આવી જાય છે હો. સ્વાદિષ્ટ બને કે.
હે એ ભૂપતા,
આવો ડુગાજી.
અલ્યા શેમ માણસ બાગશો આખી જિંદગી?
ડુગાજી દાળ મેલવી છે.
અરે ડાળ બાળ પછી મેલજે. તમે ઓમે કશું કરવાના નહીં, ગોમો ખાલી બકવાના જ છો. આ ડુગો ડોન છે તે ગોમ હાચવી રહ્યો, નકર તમાર જેવા રહ્યા ને એ તારે ગોમ ફૂંચી મેલી હોત વેલાય.
હા ડુગાજી, શું થયું?
અરે ના થવાનું થઈ ગયું છે. શું થયું એટલે બસ મારે બધી વાર રાખવાની.
મોતી શું થયું
જંગલમાં ડાકુ આવે છે ખબર નહીં પડતી, હથિયાર લેતો હે.
આપણા જંગલમાં?
ઓવા
અરે આપણા જંગલમાં ગોમના તમે કશું નહીં કરો.
ના ના, હા હાલ જ તેલ લઈને આવું છું.
તું જલ્દી આય.
ભારે જો
જલ્દી આય.
હું હા ખાધા જેવો નહીં.
આ જોજો બાણ ભાગે છે, મને શરમ આપી દો.
પબ્લિક ને હેરાન કર રસ્તામાં જો એટલો.
આ શિખર કેટલા રહ્યો ભૂપતા ખબર નહીં પડતી.
હેર જલ્દી.
લેજો. હેડો, વાન નહીં કરવી આમ.
આ હું લાવ્યો લે?
ચમ પૂરો લાયો છું.
એટલે કોઈ એકલ પૂરા નહીં કપવાના, ઈ ભેંસો નહીં બંધેલી, ગધાડો નહીં બંધેલો.
અરે ડુગાજી, ડુગાજી તમે બે જણા ખરા ડાકુ પકડીને લાવજો.
ડાકુ આય છે, ડાકુ.
અને હું ભોડું ગાલીનું ભોડો ફટાફટ કાપી નાખ્યો.
તું કોક હથિયાર બીજું લેતા જલ્દી.
અલ્યા તને શરમ આવે છે કે નહીં? હથિયાર લેતા હથિયાર, એ હુળાની નહીં જરૂર.
કશો વાંધો નહીં
આ જોજો માણસો.
આ અબુ અરે હું ડોન બનતા હે. આ
ડુગાજી, ના હોય તો અરે ચાલશે કોરું.
આ ડુગો ડોન ગોમો સાથે હારું છે.
નકર તમે ગામનું રોશન વાળી નાખો લે આવી રીતના.
ના ડુગાજી, તમે હોય હું કા રોશન વાળું ઉપર લેજો લે હેડો, વાત નહીં જોઈ એમ.
હારું લાવ ને અત્યારે લેહડો, હજી બળદેવાની ઈકન જવાનું છે.
એટલે મોતી હું ધડમ ધડા કરી રહ્યા છો ગોમો.
અરે ગજબ થઈ ગયો હું ગજબ.
આનો ગજબ થઈ આનો ગજબ થઈ ગયો.
તાન જો
અરે તમે તો ઘરની જ વાર રાખો છો, કચરા પોતો કરવાનો, રોટલા કરી ખાવાની, બીજી કશી વાર રાખો છો લે?
તાન.
એટલે હું લોકોને ખવડાવવા અમાર જવાનું રોધી રોધી.
અલ્યા લોકોને ખવડાવવા નહીં, લોકોને મહી નાખશી, અમે બધું લૂંટી લે, કશું નહીં મેલું, બધું સાફ કરી નાખશે.
ઓહો,
એટલે કોણ સાફ કરી નાખા મોતી? કોણ સાફ?
અરે ડાકુ આવે છે, ડાકુ જંગલમાં.
અમે સોથી આવી ગયા હોય.
અરે આઈ ગયા હું.
અરે જંગલમાં આવી જશે ડાકુ.
બધે ભાઈ ડુગોજી કીધી તે કદાચ આયા જ હશે.
આ ડુગો ડોન સાથે હારું તે ખબર રાખો ને, તમે તો હું રાખો લે, ખાવાની ખબર રાખો.
એટલે ગોમવાળા જઈને હું આડા ઉભા રહેવાનું છે?
અરે ડાકુઓ નહવાડવાના છે જંગલમાં, એ કાઢી મેલવાના છે.
અરે બળદેવભાઈ હવારાના ડુગોજી દોરામ દોર કરીશ
હા,
અરે સમાચાર હોભરે તારનું મને રવરાતું નહીં.
તાન
મને લાગે છે ડુવાના રહ્યા છે પેલા જતા રહેશે વાના લીધો. ખાલી એકલા છો તમે,
તે હારું જતા રહ્યું તો.
અરે
ડુગાજી તમે ના તો એકલા જ્યાં હો.
એકલા છો.
એ હું એકલો ન જઉં લે, આખું ગામ આપણા બધાને છે, આપણા બધાને જવું પડે.
ચાલો
બધાને ઈકન જંગલમાં નહીં જવાનું, લૂંટી લેવો.
દુકાજી મારા મેળ નહીં આવે એવું.
આપણા ડાકુન ખરા ને.
ના તો ત્રણ જણા જતા હોય હોત ના આવું.
હા, જમણવાળો ઈકન મેળ આવે છે, ઓ લડવા જવા મેળ નહીં આવતો.
ઓહો
મારા ઘઉં આપવાના છે અત્યારે વેલા વેલા.
એ ઘઉં પછી વાગજે. હેડ હેડ, હથિયાર લેતા,
એટલે હું
બળદેવભાઈ
હથિયાર લેતા.
લે
જો એ જંગલમાં એ ગામમાં આવી જાય ને તો હાથ કાપી લે, તો ઘઉં પૂંખ્યા નહીં રહો કે રોટલી બનાવવા નહીં નહીં રહો.
વાત સાચી કરી હો.
અમે તમે તાત્કાલિક કોઈ કણ આવી જશો, હવે ઘેરે મારા કોઈ નહીં કને કેવું કે ઘઉં પૂંખી જાય.
અરે આડું કરી દ્યો.
ઘર આડું કરી દો, ઘર આડું કરી દો.
રાખી દો કે
હેલો જલ્દી હથિયાર લેતા આવો કોક.
આ તમે
ફટાફટ ગયો મોડું કર્યા વગર.
હા બળદેવ કેટલા રહ્યો શિખર?
અરે બધે ભાઈ હરો કે યાર
તો શું પહેરી ગયા?
અલે બધું પતી જાય પછી.
ભાઈ રોની પટે હું ઘરમાં બેહ્યા છો
આયા આયા
લે હળો હેળો આવી ગયો.
તો ટોકર ને માટી નહીં ભરવાની પાવડો લઈ.
માટી નહીં ભરવાની ડુગાજી. આ પાવડો રહ્યો ને એનાથી ખાડા કરી કરી તમે ત્રણ જણા મોજતો ને ત્રણ જે માણસો મારો ને એ ખાડા કરી કરી પૂરવા માટે લાવ્યો છું પાવડો. અને આ છે ને આ
હા હા
બરાબર
બખ્તર છે, અડે ના હોમો કોઈનું હથિયાર.
લે રો હેરો હેરો, વાર નહીં કરવી, લેજો
ચાલ ચાલ
એ વાત સાચી કરી.
રો ફટાફટ.
લેડો તન જલ્દી હેડો.
કમ્પ્લેટ લાવ્યો છું.
અચ્છા મેલવાના નહીં ઈકોને.
એ
તું ગો ડોન. અરે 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 આવું છે.
અલે પાછો લે,
અરે
જોજો જો
પાછો પાછો.
ઓય તો નહીં નહીં
આપણા ગામના માણસો જોવા.
જો પટીઓ મારશે
હા લડાઈ છો ચાલે છે ને દોડો છે શું જોવો ખાલી
એ તો નહીં ભમરાવું લે.
જોજો.
ઓય ઓય
ઓય તું ઓય આવરો આવરો છો ને આવજો. હેટ ઓમ હેટ હેટ.
એટલે ભૂપતા પણ મારા વતી શિખર કોણ આવે?
ઓય ઓય,
માણસ નહીં દેખાતા, આ માણસ તો નહીં દેખાતા. હેટ હેટ
એટલા પછી ભેંસોનું સોન ને બધું ભરવાનું છે, બીજું કશું કામ આવડે છે લે? કશું
હા, હું હાલ જ ઉઠ્યો એટલે કીધું લાઈ ભરી દઉં તાણે.
પણ પટ્ટી હુકા મારી જતો રહેશે.
દુકાજી હો બ્રો, નાવા તો ડાકુના પેલા અનુભૂડું કાપી નાખો. લાવજો, મેલો લે મેલો.
લે લે
નહીં નહીં કાપોડાને.
એટલે ભૂપતા રવા દે કે પણ
માણસોની જરૂર છે ત્યો.
અલે તને ખબર નહીં, બસ સોન ભર્યામાં જ રહો. ગામમાં હમણાં બધો હાહાકાર મચી જશે.
આર્યો ખરો ને?
ઝઘડો થયો.
ઓહો, તો ઘરમાં પી જા પાછો આમ.
અલા ઝઘડો નહીં થયો, ડાકુ આયા છે, ડાકુ જંગલમાં.
હાર તણ તમે જો તણ હું બેહું,
લ્યો,
હા, એ કોક હથિયાર લાવો,
એટલે જો એટલે હથિયાર લેતા હંગાતી આવવાનું છે.
પણ ડુગાજી મને બીક લાગે.
દુખાતું જ નહીં ને.
આ મારે પાછો ધોતિયું બગાડશે.
તાવ આવ્યો હોય આ તો.
વાત સાચી, તાવ આવ્યો તોય ઉતરી જા. એક જ ડાકુ છે.
ઓવા
લે લેતા હથિયાર લેતા હેડ.
પણ હું તો પાછળ રહ્યો.
અરે પાછળ જ કાગળ પણ તું લેતા
અલે ખાવાનું એટલે ખાવાનું એટલે પેલી થાળી લીધી, લાવું એટલે પાછળ રહેવાનું. સોનો મોનો હથિયાર લેતો હે પટી કર્યા વગર.
બળદેવજી તો ખાવાનું, આ તો હમી.
હથિયાર લેતા જલ્દી.
સોની મોની
આરો બરોબર છે ડુગાઈ, આરો આમ નહીં સીપ દે પાછો.
એકન
અંતર તો ના જો ઘરમાં જાય.
અલે આયો,
જોજે
આવું લાયો
હોટી લાયો.
સમ
કોનું કરવાનું?
કોનું શું કરવાનું લે હોટીન?
અલે ઓનાથી તો મારો ડોહો ખરા ને, આ હોટી લઈને જ લડવા જતા કાયમ,
હા,
હે
અને ઓનાથી પંદર વીસ જણા હોય તો પાછા પડતા.
ઈ તો નહીં કૂતરો કાઢવાનો.
અરે મૂર્ખા,
અલે ડાકુ છે ડાકુ ઈકણ, કોઈ હોટેલે કૂતરો કાઢવા નહીં જવાનું મૂર્ખા.
તે હું ગણે જ હોટીથી આમ આમ.
બોલો
આર્યો ડુગાજી,
લાવજે તો લાવજે મને કાર છે.
અમે કાલીએ પડશે.
ના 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 ડુગાજી,
અમારા દુકાન લેતો હું, બીજું લેતો હું.
હથિયાર લાય, હથિયાર લાય. તારા બાપાને કશું શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
કદી લડાઈમાં જોસા કા નહીં જો લ્યા.
હા
આવ્યું અમુ હથિયાર
અરે લઈ લો ને.
આવું જો લેરો હેરો ભૂ નહીં ડુગાજી, હેરો
બરોબર લઈ લેતા લેવું હોય તો.
આ મને લાગે છે ઝાડનો ડોકો લઈને લડવા જાય દાદર હું મારા લ્યા.
હેલો હેલો જલ્દી નાખો, પગ પાછા ના કરતા, ડોણ આગળ જ છે.
દોડ્યો.
આ બસ થઈ હેલો જલ્દી.
અરે ભાઈ દોડાવજો. અરે દોડીએ તો છીએ.
આજે મેલવાનો નહીં એક કોને.
કાઠા રેજો ડુગાજી હો.
ડુગાજી આખોટા કરશો નહીં, નકર તોય જતા રહે.
અરે ડોણ છે અંગાથી તમારા.
આખોટા નહીં કરો.
જલ્દી પાછળ ને પાછળ આવો. આ ડુગો ડોન આગળ જ છે. અમે તો ખેરી હેડે આવો બોલ્યા વગર. ડોન આગળ જ છે, ચિંતા કરશો નહીં. હા, મારા વર્ષે શું જ્યાં બધા હા, પાછું જવું પડશે. મનો ના મનો પાછા રહી જશે. બોલે યાબા પછી.
હું તો કેવું હાલ નહીં જવું, ડુગોમરો આવે ને પછી.
એ
હા બોર હારું ચાલે હો
અલ્યા હું બીવા છો? આ ડોન આગળ હોય તાંદોની બીવાની જરૂર નહીં.
કેટલા છે ડાકુ?
ડુગાજી,
હું હંતો છો?
બીવાતા જ હતા.
એ ડાકુ કેટલા છે?
શરમ આપી જોવો, શરમ તમને.
પણ ડાકુ કેટલા છે?
ડાકુ જંગલોમાં છે, કોઈ વાયકર નહીં બનો હોમાં.
તો જંગલમાં તો છીએ.
બીવાતા નહીં, બોર ખાતા હતા.
બોર ખાવા આવ્યો છે કઈ ડાકુ પકડવા આવ્યો છે?
હેડજો મોતીરામ, હેડો મોતીરામ હેડો.
અરે હા, વચ્ચે હંતો છે પાછા.
હું નહીં રહું હેરો.
થોભી જો.
પાછા પાછા પાછા
ના નહીં પડતો ગુપ્તા.
ઉપર
ઓય
તારે ભારી જેલા હે ડુગોજી.
એ ડાકુ છે, જંગલમાં છે. અરે પગ જો. અરે બળદેવજી આ બધા આવો પગ. બળદેવ મોતિયા
હા,
તમે ચશ્મા ઘેર ભૂલી ગયા છો?
સબ.
આ તો ઊંટનો પગ છે.
અરે ઊંટનો પગ અને માણસનો પગ મને ખબર નહીં પડતી. આ તો ઊંટ,
શેબા જાજો,
એટલે ડાકુનું પગ મોટા હોય
ડાકુનો પગ મોટા નહીં, ડાકુ ઊંટ લઈને વાયકણ આયા છે રવા.
તો બરોબર.
જોજો જોજો, શેબા જાશે જો.
હા ડુગાજી હો તમારી
ખબર પડી? અને ઈવન પકડવા માટે કોઈ બધો નિખી હંગાતી નહીં જવાનું.
તાન
ઈવન પકડવા માટે જાલ બિછાઈ પડશે, જાલ. ગુપ્તા તું આમ જા, મોત્યા તું આમ જા.
એમ થઈને ઘેર
ના ઘેર નહીં, એમ થઈ પાછો આમ આવજે. એટલે મોત્યો આમ આવશે, એટલે બે જણા ભેગા થજો.
ઓજ ઓજ.
ના કરવાનું કરો.
હે ડુગાજી,
બળદેવ તું આમ જા.
હા,
એ બચું તું આ બાજુ જા. એટલા બળદેવ આવવાનો હમો એક તું એ ભેગો થજે. અને હું અને હું આ વચ્ચે વચ્ચે છું, તમે બધા ભેગા થઈને પછી કરાવજો.
હારું હારું.
શું કીધું?
મને તમારે અંગાથી રાખો કે ને?
હેડ કના કમળા ઓયના ઓય પડે હમણાં. વાપરો બધા.
હા
ડાકુ સોય દેખાય ને તો કોયલ નો વાજાલજો, એટલે ડુગા ડોન ને ખબર પડી જાય. ઓ હા બરોબર છે. એ ફેદાઈ દો બધા. અને હું જાઉં છું આમ, બધા ભેગા થઈ નીકળ આવજો.
હા, એક કઈ સોલવો તો નહીં, એક કઈ ડાકુને જવા નહીં દેવ, પારી દેવ.
મારા વસ્યા, મારા ગામમાં, મારા જંગલમાં ડાકુ આ દેખાતો હાથમાં આવી જાય ને તો આ કોરીથી એટલા ટસકા કરવા છે ને, એટલા ટસકા કરવા છે ને તે ટુકડા ઘણે ગણાય ના. કાદો હાથમાં સોય દેખાઈ જાય ને તો એની વાત છે. આમ તો સોય દેખાતો નહીં, પેલી બાદ જવા દે.
નહીં ના જોય નકા મારો મોત છે.
મને લાગે છે આ ડુગલો કોક નવું કરાવશે. ના હોય ના હોય નાટક કરાવે શાંતિ. અત્યારમાં કોમ કરવા નહીં જતો ને વહેલો વહેલો આવી જાય છે. ગમે તે થઈ જાય, જવું તો પડશે જ હંગાતી ના નકા પાછો અમારા હમ હમણાં તરવાનો ખેતર.
આટલામાં જ હશી હશી તો હમણાં ચિંતા નહીં. શું જ કોણ બોલ્યું? અવાજ કાઢવાનું તો કીધું છે, પણ વધારે અવાજ કાઢે ને પછી જ પાછું ફરવાનું.
આખું જંગલ ફરી વળ્યા પણ કોઈ દેખવાનું ના. આ ડુગાજીને સપનું તો નતું આવ્યું રાતી. આ બધા સોન આવી ગયા.
મોતી મોતી, શું થયું? કોઈ દેખવાનું
અરે આખું જંગલમાં બધા ફરી વળે, હજી સોય નજરમાં નહીં આયા ડાકુ.
તો આ બીજા બીજા તો જે બોલાજી બોલા ફટાફટ જે.
તો બાવળિયા ઉપર તો નહીં સરી ગયા ને?
આમ મારો હશે પેલો બચુરો આવે યા. બચુ, આ ડુગોજી જોય. આ ડુગોજી તમ દોડ્યા? હે ડુગાજી, આ બાજ આ બાજ.
આઈ જા આઈ જા.
સાજી
હું તંબુરો કોઈ ભાઈ નહીં
ચાલ,
કેટલા કેટલા
કે બસ. અરે ડુગાજી,
તોય નહીં.
કોયલનો અવાજ કને કાઢ્યો?
મોતી
આપણે નતું કીધું કે કોયલ નો અવાજ કાઢજો?
એ તો આવું તાણે કાઢવાનો હતો.
અલે આવું એટલા કાઢવાનો હતો ડાકુ દેખો તાણે
બંધ.
તમે કયો
ડુગાજી, તમે મને જ્યાં મોકલ્યો તો ને એ બાદ તો કોઈ ભાઈ નહીં.
મોતે તું જતો એ બાદ.
એ કોઈ ચકલું એ નહીં.
આખું જંગલ તમે કહેતા હતા એનાથી ડબલ ફરી વળ્યો મોય જઈ જઈ, પણ કોઈ જોવા મળ્યું ના. મોય ચકલું એ સોય બોલતું નહીં ઝાડવા ઉપર.
અને બચું તને કોઈ
બચો
મને કોઈ દેખાણું નહીં, અને માણસ તો માણસ પણ ચોય ચકલું એ જોવા મળ્યું નહીં.
હા
અરે થાચી જા થાચી જા.
મનો ના મનો દોંડો ભારે ડાકુ નહીં ના જ્યાં હોય.
પૂંછરું
એ ડુગાજી, તમે જો હતા,
અલે આપણા ગામમાં ડાકુ આવી ગયા છે ને, એ તો પેપરમાં સમાચાર આવી ગયા છે. તમે બધા શું હોર રાખો છો?
મોચા વાંચું તું પેપર, મોચા વાંચું તું.
આપણે નહીં વાંચ્યું
અરે મેં જોયું છે પેપરમાં કે આપણા ગામમાં ડાકુ આયા છે
આપણે નહીં વાંચ્યું.
તો
અને ઈવાન ખબર પડી જાય છે ચમ નાહી ગયા છે. ઈવાન ખબર છે કે આ ગામમાં રહ્યો ને ડુગો ડોન છે ને, ઈમાં ખાલી નોમ હબરીને નાહી ગયા લાગે છે.
એ ડુગાજી સારું કરી દે જતા રહ્યા, નકર મને તો રાતે ઊંઘાય ના આવત.
કશો વાંધો નહીં, અમે શાંતિથી ઊંઘવાનું, શાંતિથી કામ કરવાનું.
આમાં આવશે.
નાહી ગયા ને હેલો હેલો ઘેર હેલો અમે.
કરજો એમ હાલો હાલે હાલો.
આમ ટાઈમ ને બગાડો લે હારો તાને.
અરે ટાઈમ નહીં બગાડવાનો, આ તો આયા તે સારું થયું, ખબર પડી. નકર હું થોત આપણું બધાનું સારું થયું.
હા ડુગાજી, થાકવી
નાહી ગયા,
હા,
રાખ્યો તમે તો, પછી ડાકુ હાથમાં ના આયા.
થકવી નહીં નાખ્યા.
અરે ડુગાજી, તો જીયા બધા હથિયાર લઈ લઈને
ઓહો અલ્યા જંગલમાં જતા તું હવારે નતો પેપર વાંચતો, કેતો તો કે જંગલમાં ડાકુ આયા છે, તે અમે ડાકુ ખોલવા જતા.
તું ક્યાં તો લે? હા, ડાકુ આયા છે જંગલમાં.
ઓવા
આમાં અરે નરવો બેહી રહ્યો ને એટલે સાપો જ વસતો હ.
આપણા ગામના ડુગાજી ડોન ને ખરા ને હવારા નામાં નરિયે સરાય હન થકવી રાખ્યા આખા જંગલમાં ફેવરી ફેમ, હજી ડાકુ હાથમાં નહીં આયા.
તું ઉઠી હવે ગોમ વચ્ચે આવીને બેસી ગયો છું ઓટલા, પણ કોકને હરખી રીતે કોઈ જવાબ હોય તો હાલતો હોય તો, નરવો હોય તો હેતરમાં જતો હોય તો, આ કોકનું રોશન વાળવા બેઠો છું. આખો જંગલ ફરી વળ્યા, ખબર પડે છે કોઈ?
એ તો જંગલ ફરે તે સારું થયું. આ તો ડુગા ડોનનો નોમ વાપરીને ડાકુ બધા જતા રહ્યા, નકર ગોમો રમણ ભમણ કરી નાખો તો.
તું આ વલ્લા બોકરો ને ઈકન બેઠો બેઠો નતો કેતો કે આપણા બાજુના જંગલમાં ડાકુ આયા છે, એટલે હું આ બધા લઈને ગયો તો ડાકુ કાઢવા.
એટલે તમે હું વસ્તુ તે હોભરીને જતા એમ?
અરે તું કેતો તો એ હોભરીન તરત જ ઘેર જઈને બધું હથિયાર ને બધું લઈને આવ્યો તો.
પણ ડુગાજી તમે મૂર્ખા જેવા છો કે તમારે પૂરું હોભરવું તો પડે કે.
શેમ લે? અલે પૂરું હોભર્યું તો આપણા જંગલમાં ડાકુ આયા છે.
પણ હું હોસતો તો એ પણ આપણા રાજ્યનું નતું, બીજા રાજ્યનું હતું.
હા,
હે ડુગાજી,
તમે
મગજ જેવું છે કે નહીં?
તમે તો ડોન છો શિકાર, હું છો ખબર પડતી નહીં મને.
અરે ડોન શું ગોમની હોર તો રાખવી પડે કે?
લાજો લાજો, હા પા લાજો.
વાત સાચી છે, હો રાખી, પણ પૂછવું પડે કોક નહીં યાર.
એ ના હોય તો ભૂપતજી ઓને બીજા રાજ્ય મોકલી દેજો એકલ કાઢ્યા છે ડાકુનું.
ઓહો, અને પેપર પાછું આ સાલનું નહીં, બે હજાર વીસ નું છે.
તાણે ચાલુ છે. હા,
મારા વસ્યા લ્યો, આ ચોથી લઈ.
ભૂપતા વીહની એ વાત સાચી, પણ આ તો તમિલનાડુ ખરું ને, એ બાજુના જંગલોની વાત છે બધી.
અલે પણ ચોખવટ કરો કે ડુગાજી હુકા બધાનું લોહી
એવો તો
ઉગાજી, આપણા આપણા જંગલોમાં ખરા ને ગુંડા જ આવે, ગુંડ રોજરો ના બધું આવે, ડાકુ ના આવવું હોય.
પીવો છો ગામમાં?
ઓવા
અને
આ તો જોવું પડે
લેજે
હવારો ના
લે.
ભૂપત હેડ.
કઢાવ આ લોકોનું કામ કરો ડુગાજી, તમારા માટે છો છેડી છેડી રખડાવો છો તમે.
નવરા નવરા થઈ ગયા છો, ટાઈમ બગાડ્યો.
અરે ગોમનો ડોન શું હોર તો રાખવી પડે કે?
અલે ડુગાજી પણ હરખી રીતે કોકને કહો તો ખરા, પેપર છે બે હજાર વીસ નું, પણ સમાચાર અત્યારે આલો છો.
ડુગાજી તમારી વાત સાચી, ગોમની હોર રાખવી પડે, પણ પેલા પૂરી પૂરી માહિતી લઈએ પછી ગોમને કહીએ.
અરે યાર મને શું ખબર, મારા મનથી કે આપણા જંગલમાં કીધું એટલા આવી ગયા છે એટલા.
પણ પૂછવું તો પડે કે.
સારું કશું વાંધો નહીં, પણ જંગલ તો ફરી વળ્યા કે શું દેખવાના ના.
હા હા હેડો જો હું જઉં હો.
સારું સારું, હા ભૂલ તો મારી થઈ તો જાય જ છે. આ ગોમાળા કોમ કરતા હતા ને હું કીધું ડાકુ આવ્યા છે ડાકુ આવ્યા છે એમ કરીને બધો દોડીને આખા જંગલમાં લઈને આવ્યો. પણ આવું પૂરેપૂરું હોભરવું પડે, હોભર્યા વગર શું નીકળે ના. ના તો મને મારા ઘેર જવા દે, મારે કોમ છે થોડું.